વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે. સીધા જઈએ ત્યાં.
દિન નિમિત્તે તેજસ્વીની વિધાનસભા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી. દીકરીઓએ અનેક નવા વિષયો ઉપર કેટલાક મિનિસ્ટર બન્યા, કેટલાક અધ્યક્ષ, ધારાસભ્ય અને પોતે વિધાનસભા ગૃહની કાર્યવાહી કઈ રીતે કરી શકાય તેની પણ આપણને આનંદ થાય તે પ્રમાણેની તેમણે કાર્યવાહી પૂર્ણ કરી. લોકશાહીની સંસદીય પ્રણાલીની અંદર સંવિધાનની હક અને ફરજ બંને બાબતો લોકો સુધી પહોંચે, દરેક નાગરિક સુધી પહોંચે અને ખાસ કરીને અભ્યાસકાળ દરમિયાન જ જો આ બધી માહિતી મળે તો દેશના નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતે બજાવી શકે. તેમાંય પચાસ ટકા મહિલા આરક્ષણની વ્યવસ્થા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગુજરાતમાં આવી અને એ પછી જ્યારે દેશની સંસદે તેત્રીસ ટકા મહિલા અનામત માટેનો કાયદો સંસદ અને વિધાનગૃહો માટે પારિત કર્યો છે, તો આવનારા સમયમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ એ સ્વાભાવિક રીતે વધવાનું છે. તો નવી પેઢીને તે બાબતની પણ જાગૃત કરવામાં આવે તો કુલ મિલાવીને આવનારા સમયની અંદર મહિલાઓ પોતે આગળ આવી શકે તે માટેનું દેશના પ્રધાનમંત્રીશ્રીનું મહિલા સશક્તિકરણનું જે કામ છે તેને આગળ લઈ જવા માટેનું કામ મહિલા અને બાળ વિકાસ વિભાગના માધ્યમથી આજે ગુજરાત વિધાનસભામાં કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રીશ્રી પણ આ બાલિકાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રત્યક્ષ રીતે હાજર રહ્યા, જેથી કરીને આજે અનેક બાબતો.